નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજે હું તમને એક એવું રેકોર્ડિંગ સંભળાવવાનો છું. એ રેકોર્ડિંગ કોનું છે દોસ્તો, તમે રેકોર્ડિંગ સાંભળશો ને એટલે તમે ચોંકી ઉઠવાના છે. આજકાલ માર્કેટની અંદર આવા લુચ્ચા લફંગાઓ ખૂબ રખડે છે. ફલાણો તાંત્રિક, ફલાણો તાંત્રિક, સચોટ ઈલાજ, પ્રેમમાં નાસીપાસ થઈ ગયેલા લોકો અમારી પાસે આવો, મૂંઝાવ નહીં, એકસો દસ ટકા સચોટ ઈલાજ, ફલાણું આ તે, નોકરી ધંધામાં મૂંઝાતા નહીં, નોકરી ધંધામાં જે નાસીપાસ થયો હોય અમારી પાસે આવે. ત્યારે અમદાવાદની અંદર એક આવો ભવાની અઘોરી તાંત્રિક, જેમને ફોન કર્યો અમે, એ ફોનની અંદર એક રેકોર્ડિંગ જે વાયરલ થયું છે ને દોસ્તો, ખરેખર એ સાંભળવા જેવું છે. ધીમે ધીમે શરૂઆતમાં તો આણે ખૂબ સારી સારી વાતો કરી, જેમ જેમ સમય વીતતો ગયો ત્યાર પછી આને કેટલો ગુસ્સો આવ્યો છે એ તમે પણ સાંભળો દોસ્તો. પણ થોડો સમય કાઢીને પૂરું સાંભળી લેજો એટલે તમને પણ ખબર પડે કે આવા લુચ્ચા લફંગાઓથી સાવધાન રહેવું. સાંભળો તમે એ રેકોર્ડિંગ.
હા, ભવાની અઘોર તાંત્રિક.
હો, બોલો છો, બોલો.
હા સાહેબ, મારે હારું બહુ દખ છે, શું કરું?
શું તકલીફ છે?
તમે જો જાણો છો એ પ્રમાણે તમારું કામ થાય એમ હોય. મારે આ શત્રુનો નાશ કરાવવાનો.
શું શું તકલીફ શું છે?
મારા જમીનમાં, જમીન મારી કાયદેસરની છે, એમાં બીજા બાજુવાળા બધું વાળી જાય છે, બરાબર ને? અને મારી જમીનમાં જે કઈ થાય એ પાછું એ લોકો લઈ જાય છે.
હલો હલો,
હા, મારી જમીનમાં કહું છું,
શું?
મારી જમીન ખેતી છે, ખેતી મારે,
હા સાહેબ,
એટલે મારે જમીનમાંથી મારો શેઢો છે ને એમાંથી એ લોકો ઘણું અંદર વી આવ્યા મારામાં, અને આવી રીતે મારો દુશ્મન થયા છે. એનો આપણે શત્રુનો નાશ કરાવવો છે સાહેબ. તો હે
પતાઈ દઈએ તો પતાઈ દઈએ તો નાશ કરવું એટલે કેમનો નાશ કરવાનો?
હા
એક તો ખાટલા પડી જાય, એક આપણે એને જડ મૂળથી જ નાશ કરી દઈએ, બાંસુરી ની ભાજન ની કારોબાર રે.
હા, એટલે જ ને, એટલે ચાર છે ચાર, બરાબર ને? આ બધા બળ મારી અમે બહુ ખાય છે, દરરોજના ઝઘડા થાય છે મારે. હું ખેતર જાઉં ને એટલે દરરોજ ઝઘડા થાય છે, બરાબર ને?
હા, આ લોકોને તમારી જમીન પડાઈ લેવી છે. કેવું છે દાદા? પછી
હા, બસ બસ એવું જ છે. મારી મારી જમીન પડાવી લેવી છે ને.
માતાજીની કૃપા એ દેખાય છે મને તો કે એની આત્મા કુટલ થઈ ગઈ. એ તમારા કુટુંબનો જ છે.
હા હા હા, મારા કુટુંબનો જ છે.
હા, એટલે એને જમીન સસ્તા ભાવમાં પડાઈ લેવી છે, વેચીને જતા રહો કે દુઃખી થઈને જતા રહો એવું કરે છે.
હા, તો બાપુ આનું કઈક થાય તો કરવાનું. તમારું નામ શું સાહેબ મહારાજ?
મહેશ મહારાજ, મહેશ તપસ્વી.
મહેશ તપસ્વી, બરાબર ને?
હા,
હવે હવે તો રૂબરૂ મળવું પડશે મારે કે શું કરવાનું સાહેબ? તમે જો એમ કરીએ.
તમે ક્યાં છો?
હું બાપુનગર છું, બાપુનગર ચાર રસ્તા પાસે, ભક્તિનગરમાં.
બાપુનગર? આ બાપુનગર અમદાવાદમાં.
હા, ભક્તિનગર.
અને જમીન ક્યાં આવી આપણી?
જમીન છે આમ બારોબાર છે થોડીક, બરાબર,
બારોબાર એટલે કેટલા કિલોમીટર દૂર છે મોટા?
પચીસ કિલોમીટર જેવું થાય બાર, બરોબર ને?
કયું ગામ?
ગામમાં છે ઓલું કળાર, કળાર એવું કઈક ગામનું નામ છે.
કરાવડ આગળ જમીન છે તમારી?
હા,
કેટલા વીઘા છે?
મારે છે ચાલીસ વીઘા.
ચાલીસ વીઘા?
હા, જમીન ઘણી છે.
બરાબર. શું કરો છો ખેતીવાડીમાં?
હવે ખેતીમાં તો શું છે કે બધું થોડું થોડું થાય છે, પણ કપાસ બહુ નથી થતો. અને શેરડી કરું થોડી ઘણી, થોડો ઘણો પેલા આ પેલો વાળું ડાંગર ને એવું બધું વાવીએ થોડું થોડું, બરાબર ને?
હમ. શાક સબ્જી નહીં કરતા?
બોલો સાહેબ. હે,
શાક સબ્જી નહીં કરતા?
શાક શાક ને એવું બધું પણ એ તો સાઈડમાં થોડું થોડું વાવીએ ને.
વાડી કરો છો ને શાકની?
હા હા, વાડી કરું છું ને એમ તો જમીનમાં.
પૂજામાં દેખાય છે એટલે.
હા
હવે આ ચાર વ્યક્તિનો નાશ કરવા માટે તમારે પૂજા સામગ્રીનો ખર્ચો કરવો પડે.
હા, કેટલો થાય?
બાપુનગરમાં બેઠા છો તો ચાર ચાર તો સોળા સોળા સત્તર હજાર આઠસો.
સોળા સત્તર હજાર આઠસો જેવું એમ ને?
હા,
બરાબર. પણ મારું કામ થઈ જશે ને?
એક લાખ ટકા તમને હાજર કરીને વસ્તુ અહીંથી મોકલવાની છે.
તમારી ગેરંટી છે એકસો દસ ટકા. એટલે કહું છું, મેં કીધું આ ફોન કરું, મેં મારું કામ થાય તો, કારણ કે બહુ હેરાન થયો છું.
તાત્કાલિક રિઝલ્ટ આપી દો દાદા.
રિઝલ્ટ આપી દેશો ને તો પૈસા મારે પહેલા આપવાના કે પછી આપવાના?
પૈસા વિધિ ચાલુ કરીએ એટલે સામાન સામગ્રી લેવા માટે પૈસા આપવા પડે. અને આ લોકોને આ લોકો કયા રસ્તાથી નીકળે એ હું આવીને તમે મારી જોડે આવશો એટલે આપણા રસ્તા બસ્તા બધું બંધ કરી દઈએ.
બરાબર. હા હા,
એને તમારે બાપુનગરમાં જ રહે છે?
બરાબર. અને અહીં રહે છે બે જુદી બીજી બીજા એરિયામાં રહે છે, બરાબર?
કેટલો દૂર છે આપણાથી દાદા?
મારાથી થોડા દૂર રહે છે,
થોડો એટલે કેટલું એમ કિલોમીટર?
એ એક કિલોમીટર જેવા રહે છે, બરાબર? એ રહે છે નીલકંઠ સોસાયટીમાં.
આવવા જવાના સંબંધો ખરા?
હું ભક્તિ નહીં એવા સામાન નથી રહ્યા ભાઈ આ ડખામાં, બરાબર ને?
ત્રણ સંતાન છે તમારે?
મારા સંતાન એક જ છે છોકરો, એ તો તકલીફ છે એને, ત્રણ ચાર છોકરાઓ છે, એટલે એ બધા મારી સામે પડે છે બધા, બરાબર ને?
બરાબર છે. આપણી જમીનની એના નજરમાં આવી ગઈ છે.
હા, જમીન એની નજરમાં આવી ગઈ છે. તો હવે આમાં મારું કામ તો થશે ને એમ કહું, પૈસા તો સમજ્યા.
ક્યારે કરીએ છે ચાલુ? આજ ગુરુવાર છે. અલ્લાહ ફઝલની અલ્લાહ તાલાની ચોકી મારીને આજથી ચાલુ કરી દઈએ.
હા હા, તો હું તમને રૂબરૂ મળવા આવું કે પછી કેમ કરશું આપણે?
આપણે અહીંયા નારાયણપુરા એસી નારાયણપુરા હે ને એસી સર્કલ, એની આગળ આવો.
હા, તમારું એડ્રેસ તો તમારું એડ્રેસ તો લખ્યું છે, બરાબર?
સોળા સોળાપુરાની સોળા રોડ આપણે
હા,
અહીં
તો ત્યાં આવું, ઓફિસે આવું.
ચિત્રકૂટ સોસાયટી.
તમારી
આ એડ્રેસ ઉપર આવી જાઓ ને દાદા તમે અત્યારે.
તમારી ઓફિસ છે ને?
મારું ઘર છે આખો, ઓફિસ ને ઘર ને બધું.
ઠીક ઠીક, ત્યાં ઘર છે એમ ને?
હા,
આમ વતની તમારું વતન કયું?
એ જ છે ભાઈ.
ઠીક, વતન જ અહીં છે, બરાબર ને, અમદાવાદમાં.
હું અમદાવાદનો છું પ્રોપર.
સરસ. હવે હું છે ને આ રે હે
આગળ એક જગ્યાએ વિધિ કરાઈ, ખોટા પાણી પડી ગયા પૈસા.
હા, એ તો બરાબર છે. હવે હું કરવાનું, જમીન ઘણી ફેરવું તો કોઈ કે દાદો માણસ હોય એને આપી દઉં એમ થાય છે, બરાબર ને? કે એને હારા બધાને હેરાન કરે, પણ પછી એમ થયું કે ના ચાલો આ મહારાજને મળીએ આપણે જોશીને, બરાબર? જો આપણું થતું હોય તો શત્રુ એ ભાવ તો અહીંયા બહુ છે ભાઈ, બરાબર ને?
અત્યારે શું ભાવ આવે જમીનના? શું ભાવ છે તોય
ત્રીસ ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા, ચાલીસ લાખ રૂપિયા અને હા વીઘાના.
વીઘે? બરાબર, એટલે બાર કરોડની થઈ ગઈ.
હા,
વેચવાને કરતા તો આવક થાય છે ને દાદા.
ના એટલે ક્લિયર તમારથી થતું હોય ને તો આપણે એ જ કરવું, શત્રુ નાશ કરાવીએ આપણે, બરાબર ને? તમે કેટલાક શત્રુ નાશ કર્યા છે અંદાજે?
અંદાજે સર મેં અઢાર વર્ષનો હતો, સોળ સત્તર વર્ષનો, અત્યારે મને ત્રેપન વર્ષ થયા છે.
હા હા,
ટોટલ મારા સાઠ હજાર ગ્રાહક છે.
બરાબર બરાબર. આમ શત્રુ નાશ તો તમે કર્યા છે ને અમુક?
શત્રુનાશમાં શું ઉપર ગાલે છે, મેન માથું હોય એને ઉપર પહોંચાડવાનો ખર્ચો આવે પંચોતેર હજાર.
હે, બરાબર, એ અલગ આવે એમ ને?
એ મેન માથો હોય ને એને જ ઉપાડ દઈએ અને બાકીના ખાટલા પાડી દઈએ એટલે સીધા થઈ જાય ને માથું જતું રહે તો આપણને આગળ નમન થઈ કરતા થઈ જાય, એક્સિડન્ટ થાય.
હા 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 હા, બહુ સરસ. તમારું
એમાં ત્રણ વસ્તુ બને દાદા.
તમારું કામ ખરેખર બહુ સારું છે, બરાબર ને? કાંઈ નહીં.
એમ દાદા ત્રણ વસ્તુ એ મેં દાદા હું તમને સમજાવું છું, પેલા મારી વાત સાંભળો. હું ત્રેપન વર્ષનો થયો છું, તમારી ઉંમર કેટલી?
હા, મારી સિત્તેર બોતેર વર્ષ થઈ,
હા,
મારી બોતેર વર્ષ જેવી થઈ. એ તો તકલીફ છે જોવાનું હોય તો તો કાં ઉપાધિ છે.
ઓહો, બોતેર વર્ષે થઈ એટલે ખોટો ઉપયોગ લાભ લઈ રહ્યા છે.
હા, તમારા એટલે જ મારા તમારી ઉંમરના છોકરાઓ છે, બરાબર ને?
જી દાદા.
હવે સારું, હાલો કઈક કરાવીએ, બરાબર ને? પણ થશે તો ખરું ને, હું એમ કહું. Hello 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 hello.
Hello,
હા, કામ થશે તો ખરું ને?
કહું છું જૂના પાદરા એલ્બમમાં કોઈ ફોટામાં છે આ છોકરાને એન બાપ?
હા બોલો. હે,
તમારા ફોટો ફોટો પ્રસંગ લગ્ન પ્રસંગના ફોટો છે એ લોકોનો?
હા, એનો એનો ફોટો હોય છે. હા
બસ તો એ ફોટો કાઢીને લઈ આવો, બરાબર.
હા
એક જણને ઉપાડી દઈએ, મેન માથું છે સરિયો ઉપરનો ઉડાડી દઈએ એટલે નીચે પાયા હલતા થઈ જાય.
હા હા, બરાબર, સરસ. હવે હું એમ કહું કે હું રેશનાલિસ્ટ છું, બુદ્ધિજીવી મારું નામ છે ગુજરાતમાં હું, બરાબર?
બોલો
કે આ તમારી જેવા બધા તાંત્રિકો જ મારા દુશ્મન છે ખરેખર, બરાબર ને? તો આ તમે તમે જે તાંત્રિક વિધિ કરો છો અને એ એ હા, તાંત્રિકો બધા મારા દુશ્મન છે ને, કારણ કે તમે જ્યોતિષીઓ ભુવાઓ, કારણ કે તમે બધા બકવાસ છે, કોઈને કઈ ખબર પડતી નથી, કોઈ જાણતા નથી, અને આવી રીતે લોકોને ઉલ્લુ બનાવીને પૈસા ખંખેરી લ્યો છો.
શું એટલે તમારે તાંત્રિક દુશ્મન છે? કેમ?
એટલે
કોણ ખંખેરે?
તમે બધા પૈસા ખંખેરો. હું કોઈના આપણે શત્રુનો નાશ તમે કરી શકો છો?
ગેરંટી આપું દાદા, સ્ટામ્પ ઉપર લખી ના લઉં.
અરે ગેરંટી હું આપો, તમે મને એડ્રેસ આપો ને એટલે મને ખબર પડે કે આટલા મેં માર્યા એમ. ગેરંટી હું તમે મને આપવાના છો?
અહીં આવો જ ખરી.
એ તો હું આવીશ અને તમને હું ઘર ભેગા કરીશ, બરોબર ને? કારણ કે તમારું બધું જપ્ત કરી હું પેપર વાળા ચેનલ ચેનલ પોલીસ ખાતું બધું મારી જોડે છે, બરાબર? ચાલો તમે.
અત્યારે આવી જાઓ ને, અત્યારે આવી જાઓ, એમ કરો, લઈને આવો અત્યારે.
હા તે હા હા તે હું આવી જાઉં છું, બરાબર ને?
હા,
પણ જો નાહી નહીં જતા હો ભાઈ,
અરે જાય દુશ્મન.
બસ એમ. કારણ કે તમારી જેવા લઠિયાઓ લોકોને લૂંટી રહ્યા છે ખરેખર. કારણ કે આ દેશનું નખો જ વાળ્યું તમે બધાએ,
શું
એ નખો જ વાળ્યું તમે બધાએ દેશનું. કારણ કે કોઈને કઈ ખબર પડતી.
તમે પૂછો છો ને માટે કરાવવા એમ કહું છું. તમે ખોટું કરાવવા માટે પૂછો કેમ?
હા તે હું હા તે એ પૂછ્યું તમને એટલે કે મારે જેનું નથી એ બધું મેં તમને પૂછ્યું, તમે કીધું આમ થઈ જશે, આમ થઈ જશે, હું થઈ જશે તમે જાણો છો? હું પેલા એ તો કહો.
તમે આઈને મળો એટલે તમારે શું કરાવવાનું છે એ જાણું છું.
એ હું આવ્યો જ છું એમ સમજી લ્યો નહીં, કારણ કે તમને મારા ઘરે તો બેહારવા જ પડશે ને, બરાબર ને? કે કાંઈક રહો તમે, તમારા છોકરાઓને ભણાવ કરાવો અને હોશિયાર કરાવો, પણ તમે આમાંથી લોકોને ઓલું બનાવીને ઓલું બનાવીને આવા કામ કરો છો ચલાવો.
ખોટું નહીં થાય દાદા, બીજા જ્યોતિષ ખોટું કરતા હોય, આપણે કામમાં ખોટું થાય નહીં. તમારે કામ હોય એ બોલો ને, બીજું માથું ના મારો.
હા બીજું માથું મારું, કારણ કે તમારાથી થાય નહીં એ તો કહું છું. તો જાણતા હો ને તો તમે વર્તી ગયા હોત મને કે તમે આ રેશનાલિસ્ટ છો, બુદ્ધિજીવી છો, તમે લોકોને ખુલ્લા પાડો છો એ છો, એવું તમે જાણી ગયા હોત.
બ્રાહ્મણ શું મેં ઉલ્લુ બનાવવાનો ધંધો તમારું હશે, મારામાં ન આવે.
પણ તમે તમે કશું જાણતા નથી. બસ આટલી જ વાત છે મારી. અને કાંઈ નહીં.
મારામાં ઉલ્લુ બનાવવાનું આવતું નહીં. મગન અહીંયા આવીને જોઈ લે ડિગ્રી અને સર્ટિફિકેટ જોઈ લે, પછી તને ખબર પાડું કે તું કઈ રીતે તું શું છું, તું મેં કોણ છું.
હા એવું છે એમ ને?
બરાબર છે ને? હા કહું છું. હા,
હા તે કાંઈ નહીં, હું આવું છું ભાઈ. સારું ચાલો.
અત્યારે આવ એમ કહું છું, તું કોણ છું એટલે મેં તને બતાવું એમ. ગાંધીનગરથી બધાથી ફોન કરીને તને બતાવું હું કોણ છું.
હા હા તે હું આવું છું, કારણ કે તમારી પાસે મોટા મોટા માણસો બધા રાખ્યા છે તમે ગુંડાઓને.
રાખ્યા નહીં એટલે નીચેથી આંગળી ખાલી એટલે ઉપરથી કઈ ધમકી આલવાની છોડ દેજે. લોકો પાસેથી તું ચૂતિયા બનાવીને ચોર કરતો હોય ને પૈસાનો, તો મને તું ધમકી ના હાલતો.
હા સારું હાલો, હું આવું છું હો ભાઈ. હાલો, ના એ નહીં જતો, મતલબ મારો આવું છું.
હા, આઈ જા. અરે આ.